જો ભાઈ, અટાણે આપણે આવ્યા હતા કુતિયાણા, થોડી ખરીદી કરવાની હતી. જો આમ કુતિયાણા આવ્યા હતા આપણે બજાર. રામ રામ ને સીતારામ બધાની, જય ગાતરમાં. કેમ છો બધાય, મજામાં ને? તો ભાઈ, અટાણે આપણા બ્લોગની શરૂઆત થાય છે સાંજના 7 વાગ્યાથી. કેમ કે અટાણે આપણી યાદ આવ્યું કે ભાઈ બ્લોગ બનાવવાનો હોય. જો અટાણે સૂર્યના મસ્ત વ્યૂ આવે, જો કેમ મસ્ત વ્યૂ છે, જોઈ શકતા છો. જો ભાઈ, આપણે અહીં આગળ આગળ હાલ્યા જાય છે ખેતરમાં. એવું વિચાર કરે કે ભાઈ હે ને વાવવાનું હમણાં વાવે દઈએ, કેમ કે એવું વાવવી છે જવાર. આજુ ખરા જવાર વાવીએ, મારા ભાઈએ વાવી દીધી છે. જો જવાર, જો એની પેલું પાણી કાઢી લીધું ને આપણે જે વાવવાનું છે એવું મારો કાકો કીધું આવે એ ભાઈ. જો આગળ આગળ હાલ્યા જાય છે. ને આપણે કુતિયાણા ગયા હતા ને, થોડું ઘણું કામ હતું ને આપણે લીધા નવા સંપલ. જો એટલે ભાઈ સંપલ માટે ગયા હતા ને બીજું થોડું ઘણું કામ હતું એ કરતા આવ્યા. ને આમ આપણે જાય છે ભાઈ, મારા ભાઈને હે ને ગાય જોવે, એટલે વાસણ મને હે ને ગાયું બહુ ગમે ભાઈ. એટલે હું જા એટલે હું આજ તમને બતાડું કે હું કાયમી જ્યાં. જો ગાય મારા કાયમી હે ને એક આટો મારે ખાલી મજા આવે ભાઈ મને ત્યાં. જો આમ હાલ્યા જાય છે. એમ અહીંયા પૂગી આવ્યા આપણે પારે. જો જી પણ નવા આપણા ચેનલમાં નવા હોય ને, એક લાઈક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ ઠોકી દીજો. હાલો તો આપણે પૂગી ગયા, એ પૂગી આવ્યા હે. જો અટાણે મસ્ત નજારો આવે ભાઈ, જોવો તમે ખાલી. અટાણે આપણે ખાલી હે ને વાડીને ભાઈ, આપણે વાડીએ રહેવાના આજ મજા હે, મસ્ત નજારો આવે ને આમ હાલ્યા જાય છે આમ. જો મસ્ત વ્યૂ નજારો એ મસ્ત હે. જો મોહનભાઈની જવાર ઊભી છે, કેમ કે વાઢીને તેને ચાલુ કરી. પૂગી આવ્યો, જો આ પૂગી આવ્યો આપણે. જો અહીંયાથી ખોલીએ તો અહીંયાથી, નકર આપણે ઓલી સાઈડથી ખોલીએ. ઓલી સાઈડથી જોઈએ છે ભાઈ, આમ ફરીને. તમે નજારો જોઈ લો નારિયેળીનો, જોઈ શકો છો. નજારો કેવો મસ્ત છે. જો અહીંયા પૂરી આવ્યા છે આપણી. જો આમ ખોલીએ, ખોલીએ આપણે ગેટ. ત્યાં પાણી ભર્યું ગાય માટે. ખોલી દઈએ પહેલાં જારી. જો ભાઈ, સાંભળી આવી, જો જો. ખુલી જા, ખુલતો નથી. બહુ છે. હા, ખુલી ગયો ભાઈ, ખુલી ગયો ફાઇનલ. જો કેવો મસ્ત વાસળી છે. બાપુ, જો એમાં વાસળી રહે છે, કેવો મસ્ત હોય. જો કેવી રૂપારી છે. અટણ જો અહીંયા આપણી જોઈ શકતા છો. ને અહીંયા છે આપણી હાંભી વાડી. જો બાપુ, આપણે ઓલી કરો વાસળી મેરા જઈએ. જો તમે જાવી ગયા વાસળી બે હે મારાથી. બાપુ, હાલે જો મસ્ત નજારો. અરે ગાય. હવે ભાઈ આપણે ખાલી ઘૂમરો મારવા આવ્યા હતા. હવે આપણે વાડી જઈએ ઘરે. આ જીમ હતું એમ ભીડી દઈએ. યાર, કેમ આ બંધ થાય? હા, રેડી. હાલો, હવે જોઈએ ભાઈ, આપણે પાછા જઈએ હે વાડી ઘરે. જો આ ભાઈ હે ને એક જ ક્યારો પીઆવ્યો. જો આ થોડો ઘણો પીઆવ્યો ને કાં પીઆવ્યો, શરતું બરોબર નહીં હોય ને એટલે. આપણે પાછા ઘરે નીકળી ગયા હે. જો ઘરે પૂગી આવ્યા હે ને, જોઈ શકતા છો. તો મસ્ત નજારો હે ભાઈ, જોઈ લે એકદમ. જો સૂર્યનારાયણ. એટલે આપણે 7:30 વાગે, આપણે ખાલી 7 વાગે આપણે અટાણે બ્લોગ ચાલુ કર્યો હતો. હવે આપણે પહોંચી આવ્યા. જો તમે, કેવો મસ્ત નજારો હે આમ. તો આપણી નારિયેળી છે, જો ઉગી ગયા આપણે ઘરે. જો તમે નજારો જોઈ લો ખાલી નારિયેળીનો, ઘરનો.
જો આ રહી આપણી નારિયેરી. જો નારિયેરીનો ભાઈ નજારો જોઈ લ્યો તમે ફરી. જો આ મસ્ત નજારો હોય. આ છે આપણી તુલસી. જો અહીંયા તુલસી હોય. આ છે આપણું ડોલર. જો હવે ભાઈ ફૂલ આવી ગયું, જેમ કે જેમ કે હે ને, જેમ કે જેમ કે ફૂલ આવી ગયા. જો ગુલાબ છે, આ ગુલાબ છે, આ છે આપણો જાસૂદ ને આ ગુલાબ છે. જા આ ગુલાબ છે. જો મસ્ત નજારો છે. આજના વિડીયોને આપણે આ જ એન્ડ કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.